સ્વ ડાયાભાઈ મણિલાલ પટેલ ના સ્મનાર્થે પાણીની પરબ પાટણ શહેરના ગોલ્ડન ચોકડી ખાતે મૂકવામાં આવી. હાલ પાટણ શહેર સહિત સમગ્ર ગુજરાતમાં ગરમીનું મોજું ફરી વળ્યું છે. આ કાળઝાળ ગરમીમાં સેવાભાવી લોકો વિવિધ ઉપક્રમ દ્વારા જનસેવા કરતા હોય છે, ત્યારે વીરતા ગામના બે ભાઈઓ જે હર હંમેશા જળસેવામાં અગ્રેસર હોય છે એવા પટેલ મહેન્દ્રભાઈ અને પટેલ રાજુભાઈ, જે વિવિધ સામાજિક કાર્યમાં પોતાની સેવા આપી સમાજનું ઋણ અદા કરવાનો પ્રયત્ન કરતા હોય છે. પોતાના સ્વપિતાજી ડાયાભાઈ મણિલાલ પટેલની યાદમાં પાટણ શહેરના ગોલ્ડન ચોકડી ખાતે પાણીની પરબ મૂકી. સદર પરબનું ઉદ્ઘાટન પરમપૂજ્ય સંત શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર વેદાંતાચાર્ય શ્રી જગદીશાનંદ સાગર મહારાજના કરકમલો દ્વારા તા બે સાત ચાર બે ચારના રોજ સવારે સાડા આઠ વાગ્યા કલાકે કરવામાં આવ્યું. આ શુભ પ્રસંગે એમના પૂજ્ય માતા શ્રી ગંગા સ્વરૂપ મોતીબા પટેલ તેમજ ગુજરાત પત્રકાર એકતા પરિષદ પાટણ જિલ્લો, સિદ્ધહેમ સેવા કેમ્પ, રોટલિયા હનુમાનજી ધામ પરિવાર જેવી વિવિધ સેવાભાવી સંસ્થાઓ સહિત Brahmani acid and chemical Patan, Shri Kanaiya studio Patan, Jayeshbhai Gajaj બે સત્યનામ વેલ્ડિંગ વર્કસ પાટણ, A P M C chairman પાટણના શ્રી સ્નેહલભાઈ પટેલ, મહેન્દ્રભાઈ ડી પટેલ, રાજુભાઈ ડી પટેલ વીરતાવાળા, પ્રકાશભાઈ નાડોદા, પાટણ જિલ્લા પ્રમુખ પત્રકાર એકતા પરિષદ કમલેશભાઈ પટેલ, રાજ્ય ઉપાધ્યક્ષ પત્રકાર એકતા પરિષદ વસંતભાઈ સુથાર, ભરતભાઈ સુથાર પાટણ, અમથીબા હોસ્પિટલ નાડો, સંદીપભાઈ પટેલ અવી ટીવી પાટણ જિલ્લા પ્રતિનિધિ હર્ષદભાઈ પંચોલી, ભરતભાઈ એલ જોશી અમી મિનરલ વોટર પાટણ, ખીમિયનાવાળા શ્રી ઉમિયા મિનરલ વોટર પાટણ, પંકજભાઈ પટેલ વડાવલીવાળા, આગેવાન ગોવિંદભાઈ પ્રજાપતિ, પત્રકાર નિખિલભાઈ જોશી, પ્રવીણભાઈ સથવારા સહિત વિવિધ માન્યવર આગેવાનો ઉપસ્થિત રહ્યા. Patan news ચોવીસના ડિરેક્ટર એવા શ્રી રાજુભાઈ પટેલે જણાવ્યું કે એ જ દિવસે શનિવારે સાંજે જગતના પ્રથમ એવા શ્રી રોટલિયા હનુમાનજી ધામ પરમપૂજ્ય સંત શ્રી જગદીશાનંદ સાગરજીની રામરોટી તુલા પણ કરવામાં આવી. તેમજ રોટલિયા હનુમાનજી મંદિર પૂજ્ય સંત દ્વારા સંતવાણી અને
આજે પાટણ શહેરમાં રોટલિયા હનુમાન દાદા રોડ અને ગોલ્ડન ચોકડીએ પાણીની પરબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. એવા મારા પૂજ્ય પિતાશ્રી સ્વર્ગસ્થ ડાયાભાઈ મણિલાલ પરિવાર અને રોટલિયા હનુમાન પરિવાર દ્વારા આ પાણીની પરબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પાણીની પરબમાં ઉદ્ઘાટક શ્રી મહંત શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર જગદીશાનંદ સાગરજી મહારાજ અહીંયા આવીને એમના ચરણ કમલોથી ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને જળ સેવા એ બહુ ઉત્તમ સેવા છે. આપણે હંમેશા પાણી, જળ રહ્યું એ બીજાને પીવડાવવાથી તમારા જે કાર્યો રહ્યા એ શુદ્ધ બને છે. એટલે મારે તો એટલું જ કહેવું છે કે તમારા માતા પિતાના પુણ્યાર્થે જળ સેવા કરવી જરૂરી છે. તો રોટલિયા હનુમાન દાદા પરિવાર દ્વારા પૂજ્ય મહંતશ્રીને પણ રોટલા તુલા રાખવામાં આવી છે. પાંચ વાગે રોટલિયા હનુમાને રોટલાની તુલા કરવામાં આવશે.
પાણીની પરબ બનાવે છે એ સારું છે, બધા કરતાં ઉત્તમ છે. અબોલ જીવોને જે યાત્રીઓ નીકળતા હોય એ બધાને સમયાનુસાર પાણી મળી જાય અને પોતાના જીવાત્માને તૃપ્તિ થાય. એ સમાજમાં ધન્ય નરાહાર સતત કર્મ પરોપકાર, પરોપકાર કરવો એ માનવ જીવનનો ધર્મ છે. હંમેશા પરોપકારના માટે પોતાનું જીવન પ્રદાન કરવું જોઈએ, ઉપયોગ કરવો જોઈએ. તો આવા સમાજના કાર્ય કરતા રહીએ તો પરમાત્મા પરબ્રહ્મ પરમાત્મા પ્રસન્ન થાય છે. બધાના હૃદયમાં પરમાત્મા બિરાજમાન છે અને એ પરમાત્મા બધાને આશીર્વાદ આપે છે, શાંતિથી સુખ સંપત્તિવાળા બને અને જીવનનું પોતાના જીવનની અંદર એ સુખી થઈ શકે, જીવનને સફળ કરે. એટલું એ બધા કરતા સારા ઉત્તમ ઉત્તમ છે.